મિત્રો, સ્વાગત છે આપ સૌનું Vidyakul Gujarati Commerce ચેનલ ઉપર. પ્રથમ સામયિક પરીક્ષા તારીખ ત્રણ ઓક્ટોબરે આપણા દરવાજા ખખડાવી રહી છે. એ સમયમાં SPCC વિષયના Most IMP lectures તમારા માટે આ ચેનલ ઉપર આવવાના છે અને એની શરૂઆતના સ્વરૂપે આજે Section C અને સેક્શન ડી ના Most IMP સવાલો તમારા માટે લઈને હાજર છું. સીસી ના ચાર ચેપ્ટર અને એસપી ના ચાર ચેપ્ટર, એમ ટોટલ આઠ આઠ ચેપ્ટરના vibhag c અને vibhag d ના Most IMP સવાલો અને જવાબ કઈ રીતે લખવાના, એના જવાબ પાઠ્યપુસ્તકમાં ક્યાં આપ્યા છે, આ બધાની વિગતવાર રજૂઆત લઈને આજ બસ માત્ર વીસ મિનિટ, મેક્સ વીસ મિનિટ તો માંડ થશે, બસ એટલા સમયની અંદર હું તમને આઈએમપી વિડીયો સોરી આ આઈએમપી સવાલો લઈને આપીને જવાનો છું. તો ખાસ મારી સાથે છેક સુધી જોડાયેલા રહેજો, કારણ કે આ સવાલો એવા છે કે જે પ્રથમ સામયિક પરીક્ષામાં સૌથી વધારે પૂછાવાની શક્યતા ધરાવે છે. એટલે બધા વીણી વીણીને ચૂંટી ચૂંટીને સવાલો આપ્યા છે. અને ખાલી Section C અને ડી નહીં, એ, બી, ઈ અને એફ આ બધા વિભાગોના પણ આઈએમપી આપતા વિડીયો આવવાના છે, આ ચેનલ ઉપર આવવાના છે, એટલે ટેન્શન ફિકર છોડી દેજો. ઘણા બધા વિદ્યાર્થી કહેતા હતા, હું ઇકોનોમિક્સના આઈએમપી આપતો હતો ત્યારે, સાહેબ એસપી નું શું ભાઈ, સીસીમાં શું છે? તો એસપી અને સીસી બંનેના આઈએમપી વિડીયો આ ચેનલ ઉપર આવવાના છે. જો હું અત્યારે લઈને આવ્યો છું, અત્યારે SPCC નું જ લઈને આવ્યો છું અને SPCC નું જ Most IMP સવાલો Section C અને ડી ના છે. ઓગણત્રીસ માર્ક્સ તમે આ સવાલો કરશો ને તમારા પાકા થઈ જવાના છે. ઓકે, એટલે ઓગણત્રીસ માર્ક્સનો Most IMP કન્ટેન્ટ હું તમને અત્યારે આપીને જાઉં છું, તો ખાસ મારી સાથે છેક સુધી જોડાયેલા રહ્યો. ઓકે, અને જેટલા પણ મિત્રો જોડાણા છો જરાક લેક્ચરને લાઇક કરી દેજો. લાઇક નથી કરી તો જેટલા મિત્રોએ શેર નથી કરો વિડીયો એ શેર કરી દો, કારણ કે અત્યારે જેટલા પણ મિત્રો જોડાણા છો બધા ફટાફટ હાલો એક કામ થઈ જવું જોઈએ, કારણ કે તમે કેટલા બધા દિવસથી રિક્વેસ્ટ કરતા હતા, મેં પૂછવું પણ હતું કે કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે જેને જેને કયા કયા આઈએમપી જોતો. મોસ્ટ ઓફ કીધું કે SPCC નું કંઈક કરો, કારણ કે SPCC ના લેક્ચર્સ નથી આવી રહ્યા, તો એ અહીંયા હું તમારા માટે લઈને આવ્યો છું. તો જેટલા મિત્રો જોડાણા છો ફટાફટ લાઈક કરી દો, જો લેક્ચરને લાઈક નથી કરી તો હાલો, અને પછી આપણે લેક્ચર શરૂ કરીએ છીએ. By the way, chapter number એક સીસી થી આપણે શરૂઆત કરીએ છીએ. એક જ ચેપ્ટરના vibhag c અને vibhag d માંથી પૂછાઈ શકે એવા સવાલો હું તમને ચેપ્ટર વાઇઝ કહેતો જઈશ. એટલે પહેલા સીસી ના ચાર લઈ લીધા છે અને પછી એસપી ના ચાર, એટલે ટોટલ આઠ ચેપ્ટર અત્યારે આપણે જોવાના છે કે કઈ રીતે આમાં આઈએમપી સવાલો ટીક કરીને કામ ચાલી શકે. ઓકે, ડન. ચાલો, સૌથી પહેલો છે ચેપ્ટર નંબર એક સીસી નું જે છે બેંકને લગતો પત્ર વ્યવહાર છે, કે જેમાં બેંકના જ મોટા ભાગના પત્રો છે. આમાંથી Section C માં એટલે બે માર્ક્સમાં કયા કયા બે બે જ સવાલો મેં મૂક્યા છે. બેંકને લખવામાં આવતા ગમે તે ચાર વિનંતી પત્રો. ઓકે, એટલે માત્ર નામ લખવાના છે, એટલે કીધું છે કે જણાવો, એટલે માત્ર નામ લખવાના છે, માત્ર યાદી જણાવવાની. સેમ એવી રીતે ફરિયાદ પત્રો પણ બહુ બધા છે, પણ આપણે બહુ બધાના બદલે માત્ર ને માત્ર ચાર ફરિયાદ પત્રો છે આપણે મેન્શન કરવાના છે. ચાર લખો, કામ ખતમ છે ભાઈ, હે ને? તો આટલી વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે. આ સિવાય બેંકમાં, બેંકવાળા પાઠની અંદર બે માર્ક્સમાં પૂછી શકાય એવી કોઈ ખાસી બાબત છે જ નહીં, અને એટલા માટે આ બાબત આપણે ધ્યાનમાં રાખવાની. જેટલા મિત્રો જોડાણા છો જરાક લાઈક કરી દો. ચાલો જલ્દી જલ્દી ફટાફટ, અને કોમેન્ટ સેક્શનમાં જણાવો કે આના પછી હવે કયા કયા સબ્જેક્ટનો આઈએમપી લેક્ચર તમારે જોઈએ છે, કયા સેક્શનનો તમારે જોઈએ છે, એ જરા કોમેન્ટ સેક્શનમાં મને જણાવી દો અને સાથે સાથે લાઈક કરતા જાઓ. ચાલો, તમારી ડિમાન્ડ માટે SPCC લઈ આવ્યો તો હવે એટલું મને જરાક ઓર કરી દો, એટલે ઓર તમારા માટે કંઈક શું લાવવું એની મને જાણ થાય અને એ પ્રમાણે હું તમારા માટે લાવી શકું. અમારું એક બેઝિક શેડ્યુલ છે જ, જે પ્રમાણે આ બધું ચાલશે. પણ તમને એમ હોય કે સાહેબ આ પણ એક અમને જરૂરી છે. અગિયારમામાં પણ SPCC ના આવવાના છે, બારમામાં પણ SPCC ના આવવાના છે. હાલો ડન. તો ચલો આ સ્ક્રીનશોટ પાડતા જાજો ભાઈ, સ્ક્રીનશોટ આવશ્યક છે. ચલો ચલો જલ્દી જલ્દી ફટાફટ, પછી આપણે આગળ વધીએ. હા, સ્ક્રીનશોટ લેવા દઉં છું એટલે ઓકે. તો જેટલા મિત્રો જોડાણા છો ફટાફટ, આ બે જ સવાલો છે, ફરિયાદ પત્રો અને વિનંતી પત્રો, ચાર ચાર લખવાના છે. હવે પછી સવાલ ઝાઝા હશે એટલે સ્ક્રીનશોટ પાડતા જાજો, હું સમજાવતો જાઉં એ દરમિયાન. ચેપ્ટર નંબર બે છે, સરકારી વિભાગો અને જાહેર ઉપયોગી સેવાઓ અંગેનો જે પત્ર વ્યવહાર છે એમાં. તો એમાં સૌથી પહેલું સામાન્ય રીતે vibhag c ની વાત કરીએ. જો ચેપ્ટર નંબર એક સીસી નું જે છે એમાં vibhag d માંથી પૂછવા જેવું કાંઈ નથી, એટલે હું ચેપ્ટર નંબર બે ઉપર વહી આવું છું. ચેપ્ટર નંબર બે માં vibhag c માં એટલે બે માર્ક્સના જે સવાલો છે, ઓકે, એ બે માર્ક્સમાં શું શું પૂછાય એવું છે? તો સામાન્ય રીતે વેપારી પેઢીઓને કયા કયા સરકારી વિભાગો સાથે પત્ર વ્યવહાર કરવાની આવશ્યકતા પડે? તો અહીંયા તમારી સરકારી વિભાગોના નામ મેન્શન કરવાના છે. સરકારી વિભાગોના દાખલા કે ટપાલ ખાતું, ઓકે, વાહન વ્યવહાર ખાતું, સફાઈ ખાતું, તો આ બધા અલગ અલગ સરકારી વિભાગો છે. તો એની સાથે તમારે ફાયર એમ્બ્યુલન્સ વાળાનું કામ કામકાજ હોય છે, ઓકે, ફાયર સેફ્ટી ડિપાર્ટમેન્ટ, તો એ એક એ વિભાગ એક આખો થઈ ગયો. એટલે જેટલા જેટલા વિભાગો આપ્યા ચોપડીમાં અંડરલાઈન કરીને આપ્યા છે એ તમે જોઈ શકશો, આઈડિયા આવી જશે. પછી બીજો સવાલ છે કે જાહેર ઉપયોગી સેવામાં કઈ કઈ સેવાનો સમાવેશ તમે કરી શકો? એટલે અહીંયા પણ સેવાના નામ લખવાના છે. એ બધી જાહેર ઉપયોગી સેવા છે. દાખલા તરીકે આ સિટી બસની સેવા છે, ખાળ કુવાની સફાઈની સફાઈનું કામ છે, બધા જાહેર ઉપયોગી સેવા. આ બસ બસનું કામ છે, ટ્રાફિકનું કામ છે, બધી જાહેર ઉપયોગી સેવા તમે એને બોલી શકો. પછી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં કઈ સંસ્થા? તો આમાં પાંચ સંસ્થાઓ આવે છે જેના નામ યાદ રાખીને ક્રમમાં લખી નાખો તો ચાલે. પેલું છે ગ્રામ પંચાયત, બીજું છે તાલુકા પંચાયત, ત્રીજું છે જિલ્લા પંચાયત, ચોથું છે નગરપાલિકા અને પાંચમું છે મહાનગરપાલિકા. આ નામ આપણે અહીંયા મેન્શન કરવાના છે, ઓકે. અને જાહેર ઉપયોગી સેવા કોણ કોણ પૂરું પાડે છે, તો અહીંયા તમારી સંસ્થાના નામ લખવાના છે. તો જ્યાં જ્યાં જે જે શબ્દ અનુકૂળ છે એ મેં અંડરલાઈન કરી દીધો છે. તો ખાસ અહીંયા મિત્રો બાબત ધ્યાનમાં રાખીને આપણે કામ ચલાવશું. ડન છે ભાઈ? ચલો, તો આ ચારે ચાર સવાલો એવા છે કે જે સેક્શન સી ના Most IMP બીજા ચેપ્ટરના સવાલો છે. હવે આમાંથી ને આમાંથી જો ત્રણ માર્ક્સમાં પૂછી શકાય તો જોઈ લે, નહીંતર આગળ આગળ ચેપ્ટર ઉપર આપણે ફોકસ કરીએ, આપણું આપણું કામ આગળ ચલાવીએ. ચલો ડન.
ચલો આગળ વધીએ. ત્યાર પછી ચેપ્ટર નંબર ત્રણમાં, જો ચેપ્ટર નંબર બે માંથી પણ ડી વિભાગમાં એટલે કે ત્રણ માર્ક્સમાં પૂછી શકાય એવો કોઈ સવાલ નથી ને એટલા માટે અહીંયા હવે આપણે ચેપ્ટર નંબર ત્રણ લઈએ. સીસી નું આ ચેપ્ટર છે અને એમાં ઘણા બધા સવાલો મળી શકે એમ છે, બે માર્ક્સના અને ત્રણ માર્ક્સના ખાસ આવ્યા, કારણ કે બહુ બધી થિયરી આપી છે, નોટિસ અને પરિપત્ર અને મેમો અને બધું આપ્યું છે આપણને, એટલે ઘણું બધું કન્ટેન્ટ ત્રીજા ચેપ્ટરમાંથી આપણને મળી શકશે. એક તો તફાવત છે, નહીં હોય તો હું લખી નાખીશ. તો પહેલું છે નોટિસના હેતુઓ લખવાના છે, હોય ગમે એટલા, આપણે ચાર લખવાના, બે માર્ક્સમાં છે એટલે. ઓકે, પરિપત્રના કાર્યો હોય ગમે એટલા, આપણે કેટલા મેન્શન કરવાના? ચાર, ચાર મુદ્દા લખવાના, ચાર લીટી લખવાની, એટલે આપણું કામ ખતમ છે. ત્યાર પછી ભરતીનો અર્થ આપી એની પદ્ધતિઓ જણાવવાની છે, તો ભરતીની વ્યાખ્યા લખવાની છે અને પછી બે એની પદ્ધતિ છે, પ્રત્યક્ષ અને પરોક્ષ, ખતમ. તો પ્રત્યક્ષ અને પરોક્ષ લખો એનો એક માર્ક, ભરતીની વ્યાખ્યા લખો એનો એક માર્ક. તો આવી રીતે ગણતરી થાય છે હંમેશા. ડન છે. તો ત્રણ સવાલો છે સેક્શન સી ના ચેપ્ટર નંબર ત્રણમાંથી આપણે ખાસ છે, સ્ક્રીનશોટ પાડી લેજો એટલે આપણે આગળ કામ છે ચલાવી શકીએ. ચલો ચલો ફટાફટ ઉતાવળ રાખ્યો દીકરાઓ. ચલો આગળ વધીએ ત્યાર પછી, હેને. ચલો હવે આગળ ચેપ્ટર નંબર ત્રણ જે સીસી નું છે એનું શું કરવાનું ભાઈ? તો એમાં સેક્શન નંબર ડી એટલે વિભાગ ત્રણ માર્ક્સ વાળો જે છે, એટલે આ સવાલો એવા છે જે બધા ત્રણ માર્ક્સ માટે, એટલે કે vibhag d માં ચેપ્ટર નંબર ત્રણ માંથી સૌથી IMP છે. સૌથી પહેલો છે બઢતીના કારણો જણાવવાના છે, હોય એટલા આપણે કેટલા છ મુદ્દા લખવાના છે, સિક્સ. પછી અપકર્ષની વ્યાખ્યા આપીને એના સંજોગો જણાવવાના છે. અપકર્ષની બાય the way શું છે, એનો મતલબ શું થાય કે ભાઈ વ્યક્તિ વર્તમાન હોદ્દા ઉપર જ્યાં હોય એના કરતા એને નીચલા ઓછા લાભદાયક ઉપર હોદ્દા ઉપર મૂકવામાં આવે, that is અપકર્ષ. અને બઢતી કોને કહેવાય કે વર્તી વ્યક્તિ વર્તમાન સમયમાં જે સ્થાને હોય એના કરતા એને ઊંચા વધારે લાભદાયક હોદ્દા ઉપર મૂકો, that is બઢતી. ઓકે, પ્રમોશન એને કહેવાય, આને કહેવાય ડિમોશન. પછી ભરતીનો અર્થ આપી એની પદ્ધતિ જણાવવાની છે, ઓલરેડી આપણે વાત થઈ ગઈ વ્યાખ્યા, તો બે માર્ક્સમાં પણ હોય છે, ત્રણ માર્ક્સમાં પણ હોય છે. અને આંતર વિભાગીય પત્ર વ્યવહારની જરૂરિયાત, તો આંતર વિભાગીય પત્ર શા માટે કરવો પડે, તો આમાં પણ છ મુદ્દા આપણે મેન્શન કરવાના થાય. ઓકે, અને એક તફાવત જે હું લખું છું, ઓકે, નોટિસ અને પરિપત્ર નો તફાવત ખાસ ભૂલ્યા વગર કરી નાખો. પાઠ્યપુસ્તકમાં બેઠો આપ્યો છે તફાવત, એટલે કરવામાં કાંઈ ખોટું નથી, કરી નાખજો તફાવત કયો, નોટિસ અને પરિપત્રનો. બરાબર, બે બાજુ I think ચાર ચાર મુદ્દા આપ્યા છે, એટલે મેક્સિમમ બે માર્ક્સમાં જ પૂછાય, ક્યારેક ત્રણ માર્ક્સમાં પૂછાય તો આપણને બોનસ મળે. તો આ એક તફાવત નોટિસ અને પરિપત્રનો આપણે હમેરે કોઈ ભૂલના નહીં. ચલો આગળ વધીએ, ચેપ્ટર નંબર ત્રણ.
સીસી નું. હાલો, હવે ચેપ્ટર નંબર ચાર ની વાત કરીએ જે વીમા વાળું છે. આમાં પણ સેક્શન ડી માં પૂછાય એવા બધા સવાલો બહુ નથી. સેક્શન સી માં, બરાબર, થિયરી આની અંદર ઓછી આપી છે, એટલે એટલા માટે બે અહીંયા સવાલો છે, બરાબર. એક તો છે વીમાના સેવાની પાયાગત લાક્ષણિકતા શું? વીમો શા માટે? તો નુકસાનના વળતર માટે. ભવિષ્યમાં જે જોખમો આવે છે એ અનિશ્ચિત હોય છે, એનો સમય અને એનું એના કારણે થતું નુકસાન અનિશ્ચિત છે, એટલે એની સામે અગાઉથી આર્થિક વળતર સુનિશ્ચિત કરવા માટે આ જે એક સેફટીની પ્રોસેસ છે જે આપણે કરીએ છીએ એ વીમો છે. અને વીમા કરારમાં પ્રીમિયમનું શું મહત્વ છે? તો અહીં તમારે શું લખવાનું? પ્રીમિયમની વ્યાખ્યા અને પ્રીમિયમ લેવા કર આપો વ્યવસ્થિત તો એનાથી થાય મળતો ફાયદો. તો આ બુકની અંદર મેન્શન છે, જોઈ લેજો એટલે ખ્યાલ આવી જશે. પાયાગત લાક્ષણિકતા શું છે અને વીમા કરારમાં પ્રીમિયમનું મહત્વ શું છે. તો આ બે સવાલો છે. બાકી સેક્શન ડીમાં તો ચોથા ચેપ્ટરમાંથી કોઈ સવાલ આવતો નથી, એટલા માટે અહીંયા નથી મૂક્યો. હા, પણ જે જે અહીંયા ઓછું છે ને તમને સાહેબ એટલું એટલું જ આવે, બાકી છે એસપીમાં. અને હવે મજા આવશે એસપીમાં, તો એ જરાક જોઈ લો. જરાક દીકરાઓ ધ્યાન રાખજો, કારણ કે સેક્શન સી અને ડીમાં જાજુ કન્ટેન્ટ એસપીમાંથી પૂછાય છે. કેમ? કારણ કે સેક્શન એફમાં જાજુ કન્ટેન્ટ સીસીમાં જ પૂછાય છે, એટલે કંઈક તો પછી વળતર વાળવું ને. એટલે જો હવે vibhag c, હવે હવેના જે ચેપ્ટર છે, ચેપ્ટર એસપી નું પહેલું, એસપી નું બીજું, એસપી નું ત્રીજું અને એસપી નું ચોથું, આ ચારે ચાર એસપી ના ચેપ્ટરમાં vibhag c અને vibhag d બંનેના સવાલો હશે. એટલે જ્યારે બંને સવાલો હોય ત્યારે તમારી ફરજ છે કે બંનેને વ્યવસ્થિત વાંચવા, તૈયાર કરવા, સમજવા, એટલે કામ થઈ જશે. ડન છે? ક્લિયર થઈ ગયું? આના કરતા પહેલા ખાસ મારે તમને જાણ કરવી છે કે આજે ચેનલ ઉપર તમે અત્યારે મને જોઈ રહ્યા છો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી આવશ્યક છે. આ ચેનલની સાથે સાથે સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ બાર કોમર્સ ટોપર અને સ્ટાન્ડર્ડ ઇલેવન અગિયાર commerce topper, okay, standard eleven commerce topper અને સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ કોમર્સ ટોપર આવી રીતે છે. અને vidyakul ગુજરાતી શોર્ટ્સ કરીને પણ એક છે, જેમાં શોર્ટ્સ કન્ટેન્ટ આવે છે. આ આપણી ચેનલ મેઇન કોમર્સની છે, જેમાં આવી રીતના બધા લેક્ચર્સ વિડીયો સેક્શનમાં, લાઈવ સેક્શનમાં આવશે. એટલે ચેનલને સબસ્ક્રાઇબ એટલા માટે કરજો કારણ કે આવનારી પ્રથમ સામયિક પરીક્ષા તો છે જ તમારા માટે કામની. બોર્ડની પરીક્ષા પણ આપણી વાટ જોઈ રહી છે, ધમધમથી નગારા લઈને આપણા નગારા વગાડવા. પણ એના માટે અમે હર હંમેશ તમારી સાથે હાજર છીએ. તમને હંમેશા ઉપયોગમાં આવશે ને એવા એવા વિડીયો અમે તમારા માટે લાવતા રહેવાના છે. તો ખાસ આ જોડાયેલા રહેવા માટેનું એક નાનું એવું સજેશન, સૂચન છે. ઓલરેડી મને ખ્યાલ છે ત્યાં સુધી ઘણા બધા એવા હશે ને કે જે જોડાઈ જોડાઈ જ ગયા છે, પણ દીકરાઓ તમે જોડાઈ ગયા છો તો તમારા સગાવાલા ભાઈઓ બહેનો મિત્રો બધા સગાવાલા હશે, એને જરાક કહેજો તો તમને જે ફાયદો મળી રહ્યો છે એમને પણ થાય. હાલો, તો એસપીમાં પહેલો સવાલ, શેર ડિવિડન્ડ એટલે શું? તો વિભાગ સીમાં છે, તો માત્ર વ્યાખ્યા લખીએ નહીં ભેગું થાય, વ્યાખ્યા લખવાની અને એના પ્રકારો પણ તમે લખી શકો, બરાબર. બે છે, વાર્ષિક અને અર્ધવાર્ષિક. શેર સોંપણીના સંજોગો, તો આપણને બેઠા બેઠા આપ્યા છે, પ્રમાણપત્ર ખોવાઈ ગયું હોય, ચોરાઈ ગયું હોય, ફાટી ગયું હોય, વંચાય એવું ન રહ્યું હોય, આ બધા ત્યારે સોંપણી કરવી પડે, મતલબ જે જૂનું હોય આપી દેવું પડે, નવું તમને મેળવી લેવું પડે.
અનિયમિત શેર વહેંચણીની અસરો, તો અસરો ત્રણ આપી છે, તો ત્રણે ત્રણ અસરો આપણે સમજાવવાની. પહેલી બે અસર નાની છે એટલે એનો અડધો અડધો માર્ક્સ હશે, ત્રીજી અસર મોટી છે, બરાબર, એટલે એનો વધારે માર્ક્સ હશે. શેર અનિયમિત થાય તમને ખબર પડે શું કરી શકો, તો એ અહીંયા મેન્શન છે ચોપડીમાં. ત્રણના બે માર્ક્સ મળશે, ટેન્શન નહીં લેતા. કયા સંજોગોમાં શેરની વહેંચણી ગેરકાયદેસર કહેવાય, તો એના માટે ચાર મુદ્દા ચોપડીમાં ઓલરેડી આપ્યા છે, જે તમારે શોર્ટમાં સમજાવવાના થશે. શેર અરજીનું વર્ગીકરણ કેવી રીતે કરવામાં આવે છે, તો વર્ગીકરણના તમારે ઓલા લખવાના છે પ્રકારો, કે કયા કયા પ્રકારમાં શેરની વહેંચણી થાય છે, વર્ગીકરણ કેટલું થાય છે. અને નંબર છ, શેર જપ્તીની અસર, કે કોઈક વ્યક્તિની વ્યક્તિના શેર છે એ કંપની જપ્ત કરી લે, રેગ્યુલર નહોતા ભરતા એટલે, તો એ શેર જપ્તીની અસરો આપણે મેન્શન કરવાની થશે. ડન છે ભાઈ? એટલે આ શેર જપ્તીની અસરો અહીંયા જે છે, એક જો અહીં પોલ મૂકી દીધો છે, એ જરાક પોલ જોઈ લેજો અને પોલમાં પોતાનો પોતાનો વોટ આપી દેજો એટલે ખ્યાલ આવી જશે. ચાલો, તો શેર જપ્તીની અસરો પણ અહીં મેન્શન કરવાની છે, પણ ચાર અસરો તમારે મિનિમમ લખી. હવે સ્ક્રીનશોટ પાડી લ્યો, પછી આપણે આગળ વધીએ. ચાલો ચાલો, SPCC નો એસપી નો હજી સેક્શન સી થયો છે, પછી આવી રીતે સેક્શન ડી, પછી ચેપ્ટર બે, ચેપ્ટર ત્રણ, ચેપ્ટર ચાર, આવી રીતે આપણે કરવાના છે. હાલો, બહુ આપણી જાજી આપણે આપણી પાસે જાજો ટાઈમ નથી હે ને. ચાલો ચાલો, જલ્દી જલ્દી.
એક બાહ્યતમ કક્ષામાં જો ઓક્સિજનના વિદ્યાર્થી મિત્રો છ હોય.
ઓકે, ચાલો આગે બઢીએ. ચાલો આગળ બધી વધીએ છીએ. હાલો, ત્યાર પછી આ ચેપ્ટરમાંથી ત્રણ માર્ક્સ વાળા સવાલો, સેક્શન ડી ત્રણ માર્ક્સ. તો ભાઈ ત્રણ માર્ક્સ ક્યાંથી આવશે? પહેલા ચેપ્ટરમાંથી. તો પહેલા ચેપ્ટરમાં પહેલો સવાલ ત્રણ માર્ક્સ વાળો છે, ત્યાગપત્રના બે ભાગ સમજો. એટલે ઇન શોર્ટ ત્યાગપત્રની ટૂંક નોંધ આપણે કરવાની થશે. ત્યાર પછી શેર હપ્તાની જુદી જુદી જોગવાઈ. હવે શેર હપ્તાની કઈ જોગવાઈ? કંપની ધારીની જોગવાઈ. હવે આવા સવાલ જ્યારે ત્રણ માર્ક્સમાં પૂછાય તો છ મુદ્દા મેન્શન કરવાના રાખો. શેર જપ્તી અંગે સેક્રેટરીની ફરજો, આમાં પણ છ પોઈન્ટ. ઓકે, અને આમાં તો સમજૂતી આપવાની છે. અને અનિયમિત શેર વેચણીની અસરો ઘણીવાર ત્રણ માર્ક્સમાં હશે, ઘણીવાર બે માર્ક્સમાં હશે, પણ આવું આપણું આપણે સિમ્પલ રાખવાનું કે અનિયમિત શેર વેચણી છે પાકી કરી નાખવાની છે. બેમાં છે એટલે પૂછાવાની શક્યતા સૌથી વધારે છે, એટલે આ ધ્યાન રાખજો. અનિયમિત શેર વેચણીની અસરો એ આપણે ભૂલવાની નથી કોઈ પણ ભોગે, હે ને. હાલો, ત્યાર પછી એસપી નું બીજું ચેપ્ટર છે, એમાં vibhag c ના Most IMP સવાલો કયા છે એ આપણે મેન્શન કરીએ. હાલો, તો સૌથી પહેલો સવાલ છે કે શેરની ફેરબદલી અંગેની જાણ નોટિસ દ્વારા ક્યારે કરવામાં આવે છે? શેરની ફેરબદલીની જાણ, તો અહીંયા યાદ રાખજો, શેરની ફેરબદલીની વિધિ છે ને એમાં બનાવટી ફેરબદલી અટકાવવા માટે સેક્રેટરી શું કરે? શેરની ફેરબદલીની મંજૂરી માટેનો ઠરાવ પસાર કરાવતા પહેલા બંને શેર હોલ્ડરોને એક નોટિસ મોકલે અને કહે કે ભાઈ તમે શેર વેચવા માટે અરજી કરી, ખરીદવાવાળાને એમ કે ખરીદવા માટે અરજી કરી, આવી રીતે મેન્શન કરે પછી આવી રીતે કામ થાય. તો એ બનાવટી ફેરબદલી અટકાવવા માટે આ કામ કરે છે. Most IMP સવાલ છે, બહુ બધી વાર પરીક્ષામાં પૂછાઈ ગયો છે.
ડીમેટ ખાતામાં શેર ક્યારે જમા થયો? આ સવાલ ક્યાં મળશે? અમૂર્ત સ્વરૂપની શેરની ફેરબદલી છે ને, અમૂર્ત શેરની ફેરબદલી, એની અંદર તમને આ બધું મળી રહેશે, અમૂર્ત ફેરબદલી. ઓકે, અમૂર્ત શેરની ફેરબદલી. પછી નંબર ત્રણ, ફરજિયાત શેરની ફેરબદલીનો અર્થ આપી એના સંજોગો. ફરજિયાત એટલે શું? કાયદે કાયદાકીય હસ્તાંતરણ. કાયદાકીય હસ્તાંતરણ કયો તો પણ ચાલે, ફરજિયાત શેરની ફેરબદલી કયો તો પણ ચાલે. અને એના આપણે સંજોગો જણાવવાના છે, કયા કયા જણાવવાના, એટલે એનું ખાલી લિસ્ટ બનાવી દેવાનું છે, કારણ કે એક વ્યાખ્યાનો માર્ક્સ અને બે લિસ્ટના માર્ક્સ, ત્રણ માર્ક્સ મળી જશે. ઓકે, મોસ્ટ ઓફ બે માર્ક્સનું છે. ઓકે, તો બે માર્ક્સ, માફ કરજો. ચાલો નંબર ચાર, કંપનીના શેરની મુક્ત ફેરબદલી. આ કંપનીનું મહત્વનું લક્ષણ છે. આ ચેપ્ટર શરૂ થાય ને ત્યારે અગાઉ અહીં આપણને આપેલું છે કર્મચારી ઓલા શેરની ફેરબદલીનું મહત્વ, એના આગળ અહીં આપણને આપેલું છે. તો એ વિધાન સમજો. લોર્ડ બ્લેકબર્ન નામના એક સરસ મજાના વ્યક્તિ છે, એમણે આ વિધાન આપ્યું છે અને એની સમજૂતી એની ઉપર જ આપી છે, જે આપણે અહીં મેન્શન કરવાની થશે. ડન છે ભાઈ? ચાલો આગળ વધીએ. ત્યાર પછી શેર પ્રમાણપત્રમાં કઈ કઈ બાબતો જણાવવામાં આવે છે? તો પ્રમાણપત્રમાં જે જે મુદ્દા હોય આપણે ખાલી બસ નામ લખવાના, કંપનીનું નામ, ફોર એક્ઝામ્પલ કઈ કઈ વસ્તુ જણાવવાની. હું તમને આટલી અત્યારે તો એમને તાત્કાલિક કહી શકું કે કંપનીનું નામ, ઓકે, પછી શેર હોલ્ડરનું નામ, તારીખ, પછી શેરની વિગત લઈ લેવાની, બરાબર, શેરનો પ્રકાર, શેરની સંખ્યા, બરાબર, શેરની કિંમત, ખરીદીની તારીખ, પછી કંપનીની સામાન્ય મોહર, પછી તો કે સક્ષમ અધિકારી હોય એ અધિકારીની સહી. તો આટલું બધું તો થઈ ગયું. ઓકે, એટલે આટલી વિગતો છે મોસ્ટ ઓફ શેર પ્રમાણપત્રમાં. આ બાજુ આવું છું, સ્ક્રીનશોટ પાડી શકો તમે. ત્યાર પછી છે ઇન્સ્ટ્રક્શન સ્લીપમાં પણ કઈ કઈ વિગતો જણાવવામાં આવે છે, પણ આ તો પાઠ્યપુસ્તકમાં પણ છે સેમ. ઓકે, તો એ પણ તમે જોઈને લખી શકશો. એટલે આ બાબતો લખવી આવશ્યક છે. આટલું લખશો એટલે બે માર્ક્સ તમને મળે. ઓકે, સ્ક્રીનશોટ પાડી લો, પછી આપણે આગળ વધીએ. ચાલો, ઓકે, ચાલો આગળ વધીએ. ત્યાર પછી હવે છે ચેપ્ટર નંબર બે માંથી ત્રણ માર્ક્સ વાળા vibhag d ના ત્રણ ગડે ત્રણ માર્ક્સ વાળા સવાલો. હાલો, પેલું શેરના કાયદાકીય હસ્તાંતરણના સંજોગો. આ મેં છે ને સેક્શન ઈ માં પણ Most IMP કીધો છે. આ એક વિડીયો આવશે હમણાં આવતીકાલે પરમ દિવસે મે બી આવે, અને જ્યારે આવે ત્યારે ધ્યાન રાખજો કે એમાં આમ એમાં પણ આ સવાલ હશે, કાયદાકીય હસ્તાંતરણના સંજોગો તમને ત્યારે દેખાશે. Most IMP છે, પાકા કરી નાખજો. ઓકે, કે વ્યક્તિ છે વસિયતનામું ન બનાવીને મૃત્યુ પામે, બનાવ્યું છે ને મૃત્યુ પામે, અસ્થિર મગજનો થાય, નાદાર જાહેર થાય, એવી રીતે આ બધા સંજોગો જે આપ્યા છે. એક વ્યક્તિની કંપનીમાં જે વ્યક્તિ હોય મૃત્યુ પામે, તો એ બધું તો એ સંજોગો અહીં સમજાવવાના. ઓકે, અહીં ભલે જણાવવાનું કીધા.
પણ આપણે શું માનવાનું? સમજાવો, એટલે સમજાઈ નાખવાના છે. હાલો, પછી ચાર આપ્યા તો કોઈ પણ ત્રણ સમજાવો. હું લખી દઉં છું, કોઈ પણ ત્રણ સમજાવવા. ત્યાર પછી ડીમેટ ખાતામાં શેર ક્યારે જમા થાય? તો ઓલરેડી આ કહી દીધું છે, અમૂર્ત સ્વરૂપની શેરની ફેરબદલીમાં જે ઓલો નમૂનો આપ્યો ને એની સામેના પેજ ઉપર પેરેગ્રાફમાં ચાર પાંચ એક લીટી છે, એ તમે જોશો એટલે તમને આઈડિયા આવી જશે. પછી શેરની ફેરબદલીના મહત્વના મુદ્દા જણાવવાના છે. શેરની ફેરબદલી શા માટે કરવામાં આવે છે? તો છ પોઈન્ટ છે, એ તમે લખો એટલે કામ ખતમ. ઓકે, એક તફાવત, આ પણ ઓલરેડી સેક્શન ઈ વાળો Most IMP જે વિડીયો તમારા માટે હું લઈને આવવાનો છું, એમાં પણ આ મેં કીધેલું છે કે સ્વૈચ્છિક શેરની ફેરબદલી, ફરજિયાત શેરની ફેરબદલી વચ્ચેનો તફાવત. આ વિડીયો છે ને જે હું તમને કહું છું લઈને આવવાનો, રેકોર્ડ ઓલરેડી કરી નાખ્યો છે. શેડ્યુલ પ્રમાણે તમારા સુધી નજીકના સમયમાં ફટાફટ પહોંચી જાય એ વ્યવસ્થા મેં કરી દીધી છે. ટેકનિકલના ટીમને કીધું છે કે તમારા સુધી SPCC નો વિડીયો ફટાફટ પહોંચે. ઓકે, પણ ત્યાં સુધી આ જોઈ લો, સ્વૈચ્છિક અને ફરજિયાત ફેરબદલીનો તફાવત છે, Most IMP છે, ખાસ કરી નાખવાનો છે, ભૂલને કા નહીં. ઓકે, ચાલો આગે બઢીએ. ચાલો, ચેપ્ટર બે પૂરું. હવે બે જ ચેપ્ટર માત્ર ને માત્ર બાકી રહ્યા છે. ત્રીજું ડિબેન્ચર, ચોથું સભ્યપદ, અને પછી આપણું સેશન અહીંયા પૂરો થઈ જશે. હાલો, ડન. આગળ વધીએ. ત્યાર પછી ચેપ્ટર નંબર ત્રણ, એનું નામ છે ડિબેન્ચર. ડિબેન્ચર નામના ચેપ્ટરની અંદર બે માર્ક્સ વાળા સવાલો કેટલા અને એના જવાબો આપણે ક્યાં લખવાના? જુઓ, પહેલો સવાલ છે કે સંપૂર્ણ રૂપાંતરક્ષમ ડિબેન્ચરના રૂપાંતર બાદ ડિબેન્ચર લેણદાર મટીને શું બની જાય છે? માલિક. એટલે આપણે બીજું આમાં કાંઈ નહીં કરવાનું, સંપૂર્ણ રૂપાંતરક્ષમ ડિબેન્ચર એનો જે કોન્સેપ્ટ છે બેઠે બેઠો સમજાવી દેવાનો છે, બીજું કોઈ વિશેષ માથાકૂટ નથી કરવાની. ઓકે, એ તો આપણને ફેરવીને સવાલ પૂછ્યો છે. સીધો સવાલ શું હોય કે નોંધ લખો સંપૂર્ણ રૂપાંતરક્ષમ ડિબેન્ચર. એના બદલે અહીંયા એવું લખ્યું છે કે માણા ડિબેન્ચર હોય, હોલ્ડર હોય, પછી મટીને લેણદાર મટીને શું બની જાય? કંપનીનો માલિક. કારણ કે આ પ્રકારના ડિબેન્ચર શું બની જાય? શેર. એમ. નંબર ટુ, ત્યાર પછી ડિબેન્ચરના લક્ષણો જણાવવાના છે. ડિબેન્ચરના લક્ષણો જણાવવા માટે શું કરવું પડે ભાઈ? તો ડિબેન્ચરના લક્ષણો ઓલરેડી એની અંદર આપે છે, કંપનીનું દેવું દર્શાવતો દસ્તાવેજ છે, બરાબર. જો એક એક લખી શકું, કંપનીનું દેવું દર્શાવે. ઓકે, ડિબેન્ચર કંપનીની કેવી મૂડી કહેવાય? ઉછીની મૂડી કહેવાય છે. ડિબેન્ચર ખરીદનાર વ્યક્તિ છે, કંપનીનો શું કહેવાય? લેણદાર કહેવાય છે. ડિબેન્ચર એ વસ્તુ છે જેના ઉપર નિશ્ચિત વ્યાજ ચૂકવવું પડે, નિશ્ચિત મુદત માટેના હોય છે ડિબેન્ચર. એવું નહીં કંપની બંધ થાય પછી મળે.
તો આવા તમે લક્ષણો છે ડિબેન્ચરના છે જણાવી શકો. નંબર ત્રણ, ત્યાર પછી ડિબેન્ચર ટ્રસ્ટ did એટલે શું? આ તો પાઠ્યપુસ્તકની અંદર બેઠો સરસ આપ્યો છે કે ભાઈ ડિબેન્ચર હોલ્ડરો એટલા બધા હોય અને છૂટક છૂટક વહેંચાયેલા હોય, તો પોતાના નાણાંનું યોગ્ય રોકાણ થાય છે કે નહીં, પોતાના નાણાંનો યોગ્ય વપરાશ થાય છે કે નહીં, એ ચેક કરવા માટે લોકો શું કરે? પોતાના વતી પ્રતિનિધિઓ નીમે, જે ધ્યાન રાખે કે પોતાના નાણાંનો બેસ્ટ યુઝ થાય છે કે નહીં. અને એના આધારે એક ડીડ એટલે કરાર થાય કંપની અને ડિબેન્ચર હોલ્ડરો વચ્ચે. એ કરાર અંતર્ગત કંપની ડિબેન્ચર હોલ્ડરોને રિપોર્ટ આપ્યા કરે અથવા તો ડિબેન્ચર હોલ્ડરો પોતાના વતી એક કે બે વ્યક્તિઓને નિમણૂક કરે, જે ડિબેન્ચર હોલ્ડરો વતી બધું ધ્યાન રાખે. ડિબેન્ચર ટ્રસ્ટીની સત્તા એ ડિબેન્ચર ટ્રસ્ટ did વાળા મુદ્દામાં જ તમને મળી જશે. અને ડિબેન્ચરનો ખ્યાલ સમજાવવાનો એટલે હું ખ્યાલ સમજાવવાનો, વ્યાખ્યા અને લક્ષણો ભેગા લખવાના, તો ખ્યાલ સમજાઈ જશે. ડન, ઓકે. ચાલો, આટલી વસ્તુઓ છે ચેપ્ટર નંબર ત્રણમાં સેક્શન સી માં Most IMP. ચાલીએ આગે બઢે, આગળ વધીએ. ત્યાર પછી સેક્શન ડી, ત્રણ માર્ક્સના સવાલો એ ત્રીજા ચેપ્ટરમાંથી કયા કયા છે? બહુ ઝાઝા નથી, ત્રણ જ સવાલો છે ઓનલી. ડિબેન્ચર ફેરબદલીની વિધિ ટૂંકમાં સમજાવવાની. મોસ્ટ ઓફ આ ચાર માર્ક્સમાં હોય છે, જે મેં ચાર માર્ક્સના વિડીયોમાં પણ મેન્શન કર્યું છે, પણ આ મેઇન છે. આ બે સવાલ ત્રણ માર્ક્સ માટે Most IMP છે. ડિબેન્ચર ધારકના અધિકારો કોઈ પણ છ લખવાના છે. અને ડિબેન્ચરના આમે ચોપડી વાળા કીધું છે કોઈ પણ બે પ્રકાર, પણ મોસ્ટ ઓફ ત્રણ માર્ક્સમાં છે એટલે એના બધા એમ કહેશે કે ભાઈ કોઈ પણ ત્રણ પ્રકારો. જો બે પ્રકાર જ પૂછ્યા ને તો બેના દોઢ દોઢ માર્ક્સ કાઉન્ટ થશે. ત્રણ માર્ક્સમાં એમ કીધું બે પ્રકાર સમજાવો તો દોઢ દોઢ માર્ક્સ કાઉન્ટ થશે, અને જો ત્રણ કીધા તો ત્રણ એનો એક એક માર્ક્સ કાઉન્ટ થશે. એટલે જેટલા કીધા એટલા તમારે સમજાવવાના થાય. ઓકે, વ્યાખ્યા તો એમાં આવશે જ. ચલો, તો ત્રણ સવાલો છે માત્ર કે જે એસપી ના ચેપ્ટર નંબર ત્રણમાં છે અને ત્રણ માર્ક્સમાં પૂછાય એવા છે. ઓકે, હાલો આગળ વધીએ. ત્યાર પછી ચેપ્ટર નંબર ચાર, સેક્શન સી, બે માર્ક્સ, બે માર્ક્સ, બે માર્ક્સ. તો બે માર્ક્સના સવાલો સેક્શન સી માંથી ચેપ્ટર નંબર ચાર માંથી કયા કયા પૂછાય છે જોઈ લો. સૌથી પહેલું છે ગૌણ કંપની કયા સંજોગોમાં શાસક કંપની સભ્યપદ પ્રાપ્ત કરી શકે? તો ત્રણ મુદ્દા પાઠ્યપુસ્તકની અંદર મસ્ત મસ્ત આપ્યા છે. આ સભ્યપદ કોણ મેળવી શકે એ વાળા ટોપિકમાં I think ત્રીજો કે ચોથો મુદ્દો છે, બરાબર? કંપની એવો કરીને કે એક કંપની બીજી કંપનીની સભ્યપદ મેળવી શકે કે નહીં, એની અંદર છે, તમને મળી જશે. ઓકે, જમણી બાજુના પેજ ઉપર છે I think. રૂપાંતર પાત્ર ડિબેન્ચર ધારક કઈ રીતે સભ્ય બને? તો સભ્યપદ મેળવવાની રીતો એની અંદર આ તમને ટોપિક આખો મળી રહેશે, એ તમારે સમજાવવાનો છે. પછી ત્યાગપત્રના આધારે સભ્યપદ, આલા બંને છે, સભ્યપદ કેવી રીતે મળે, ઓકે, એ ટોપિકની અંદર તમને બધા મળી રહેશે. તો ત્યાગપત્રના આધારે એક મુદ્દો અને રૂપાંતર પાત્ર ડિબેન્ચર એ ખરીદીને, બરાબર. તો એ બે મુદ્દા એવા છે કે જે બેઠે બેઠા અહીં પૂછ્યા છે બે માર્ક્સની અંદર. પછી આભાસી સભ્યપદ એટલે શું, એ સભ્યપદનું શું પરિણામ આવે? એટલે આ પણ એક મેળવવાની ખોટી રીત છે કે જેમાં તમે સભ્ય સભ્ય કંપનીના છો નહીં, પણ તમે એવું દેખાવ કરો, એવું નાટક કરો, એવું તમે દંભ કરો કે જેથી બાકીના લોકોને એવું લાગે કે ના ના તમે સભ્ય છો. હવે એના કારણે જે જો એ લોકોને એવું લાગ્યું અને એ લોકોને નુકસાન ગયું તો એના માટે જવાબદાર તમે ઠરો, મતલબ તમે જો નાટક કર્યું તો. તો એ આભાસી સભ્યપદ કહેવાય. પરિણામ એ આવે કે ભાઈ એના કારણે જો કોઈ જવાબદારી ઊભી થાય, જો કોઈ નુકસાન થાય, તો નાટક કરનારે બધું ભોગવવું પડે, તો એ તો ખોટું કહેવાય ને, હે ને. હાલો ત્યાર પછી ચાલો ત્યાર પછી સંયુક્ત શેર ધારણ કરનાર સભ્ય વિશે નોંધ લખવાની છે. ઓકે, તો આમાં પણ સભ્યપદ કોણ કોણ મેળવી શકે એના વિશે, એક કરતા વધારે લોકો એક શેર ખરીદીને કંપનીના સભ્ય બની શકે. અને જ્યારે કંપની એની સાથે કોઈ પત્ર વ્યવહાર કરીને વાતચીત કરવાની થતી હોય તો કંપની પહેલા જે સભ્યનું નામ હોય એના બધો પત્ર વ્યવહાર કરે, એની જવાબદારી હોય કે બાકીના બે સભ્યોને માહિતી આપી દે. અને સભ્યપદના અંતના ચાર સંજોગો જણાવવાના છે. ખાલી તમારે નામ નામ જ લખવાનું છે, કારણ કે બે માર્ક્સ એના કરતા વિશેષ તો બીજું આપણે શું લખશું. ડન છે ભાઈ. અને last but not least chapter number ચારમાં ત્રણ માર્ક્સ વાળા સવાલો. સભ્ય અને શેર હોલ્ડર વચ્ચેનો તફાવત Most IMP છે, ઇસકો ભૂલને કા નહીં. સભ્ય અને શેર હોલ્ડર વચ્ચેનો તફાવત. ઓકે, જો આગળ એ કીધું છે ને હજી વળી પાછું કહીશ ને ભવિષ્યમાં કહેતો રહીશ. SPCC માં સારામાં સારા માર્ક્સ લાવવા છે. એક નાની વસ્તુ આ કરજો કે જેટલા તફાવત છે ને એસપીમાં પહેલા ચેપ્ટરમાં, બીજા, ત્રીજા, ચોથા, પાંચમા, છઠ્ઠા બધામાં તફાવત, સાતમામાં એક નથી, તો એકથી છ ચેપ્ટરમાં છ તફાવત છે, પાકા જોવા જોઈએ આપણે. અત્યારે બસ એટલું કરો કે ચાર ચેપ્ટરના ચાર તફાવત પાકા કરવાના છે. અહીંયા સભ્ય અને શેર હોલ્ડરનો છે કરી નાખો. અને ત્યાર પછી નંબર ટુ, વ્યક્તિ શેર હોલ્ડર હોય પણ સભ્ય હોય નહીં, તો એ તમને ચોપડીમાં એ તફાવત છે ને એની ઉપર જ આપ્યો છે. સભ્ય અને શેર હોલ્ડરનો તફાવત છે ને ડાબી બાજુના પેજ ઉપર, એમાં ઉપરની સાઈડ જ આપ્યું છે કે શેર હોલ્ડર માણસ હોય પણ સભ્ય ન હોય. ડન. તો આટલા સવાલો છે એ આપણે પરીક્ષાની અંદર તૈયાર કરીને જવાનું છે, એટલે મને ખ્યાલ છે ત્યાં સુધી તમને પ્રોબ્લેમ આવવાનો નથી. વાત રહી આવતા વિડીયોની, તો આવતા વિડીયો તમારા સુધી પહોંચે એના માટે તમારે અમારી સાથે કનેક્ટેડ રહેવાનું છે. કનેક્ટેડ રહેવા માટે તમારે ચેનલને શું કરવાની છે? સબસ્ક્રાઇબ કરવાની છે, તમારા મિત્રોને શેર કરવાની છે. નોટિફિકેશન છે એ જરાક ઓન કરી દેજો, બેલ આઇકન દબાઈ દેજો, એટલે કોઈ વિડીયો અમે તમારા સુધી પહોંચાડવા માંગીએ તે પહોંચી જાય. ઓકે, બીજું કે ટાઈમ ટેબલ કેમ નહીં થાપતા? એટલા માટે નહીં, કારણ કે શેડ્યુલ અલગ અલગ ફરતા રહેતો છે, યુટ્યુબ છે ભાઈ, એટલે એના કામ પ્રમાણે ચાલુ કરશે. પણ એના માટે શું એક તમને સોલ્યુશન આપી શકું કે રોજ સવારે જાગવું એટલે ઓલરેડી આપણે પ્રી પ્લાન કરીને અગાઉથી જે સાંજે લેક્ચર બધા લેવાના છે, કોઈ કોઈ વિડીયો અપલોડ થવાના છે, એ બધું જ અગાઉથી તમને આપી દઈએ છે કે ભાઈ આ આટલા વાગ્યે આ આ તારીખે આ વિડીયો છે એ શરૂ થવાનો છે, તો એ તમે અગાઉથી પ્લાન કરી શકો. પછી એમાં નોટિફિકેશન કરી દો એટલે જ્યારે વિડીયો લાઈવ થાય ત્યારે તમારા સુધી માહિતી પહોંચી જાય. ઓકે, તો આવી રીતે વિડીયો ખાસ મિત્રો જોતા રહેજો, શેર કરતા રહેજો. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, નેક્સ્ટ સેશન. ત્યાં સુધી આવજો, ટાટા, બાય, સી યા.